જમ્મુ કાશ્મીરના ઉપરાજ્યપાલ મનોજ સિન્હાએ ગીર સોમનાથ ખાતે પહોંચી પ્રથમ જ્યોતિર્લિંગ શ્રી સોમનાથ મહાદેવના દર્શન કર્યા હતા તેમણે આ અવસરને ધન્ય ગણાવ્યું હતું મંદિર પરિસરમાં પ્રદક્ષિણા કર્યા બાદ તેમણે વિનાયકના દર્શન કર્યા હતા પવિત્ર વાતાવરણમાં ઉપરાજ્યપાલે સોમેશ્વર મહાદેવ પૂજા અને ધ્વજ પૂજન વિધિ સંપન્ન કરી હતી વિધિ પૂર્ણ થયા બાદ ધ્વજાને પર ધારણ કરીને તેમણે મંદિર પરિસરની પ્રદક્ષિણા કરી રાષ્ટ્ર કલ્યાણ માટે પ્રાર્થના કરી હતી ત્યારબાદ તેમણે સ્વહસ્તે સોમનાથ મંદિરના શિખર પર ધ્વજનું આરોહણ કર્યું હતું ધ્વજા ચડાવતા જ સમગ્ર મંદિર પરિસર ઓમ નમ શિવાયના નાદથી ગુંજી ઉઠ્યો હતો અને ભક્તિમય વાતાવરણ સર્જાયું હતું ઢોલ શરણાઈ સાથે તેમનું ઉષ્માભરી સ્વાગત કરવામાં આવ્યું હતું ઉપરાજ્યપાલ મનોજ સિન્હા ગઈકાલે સાંજે સોમનાથ પહોંચ્યા હતા સૂર્યાસ્ત પછી તેમણે સંધ્યા આરતીમાં હાજરી આપી હતી અને સોમનાથની પૌરાણિક ગાથા વર્ણવતા લાઇટ એન્ડ સાઉન્ડ સોળો પણ આસ્વાદ લીધો હતો રાત્રે તેમણે કાર્તિકી પૂર્ણિમાના લોકમેળાની મુલાકાત લીધી હતી જ્યાં તેમણે લોક સંસ્કૃતિના વારસા સમાન વિવિધ સાંસ્કૃતિક કાર્યક્રમોનો આનંદ માણ્યો હતો રાત્રે રોકાણ બાદ આજે સવારે તેમણે ફરી પવિત્ર દર્શન કર્યા સોમનાથ મહાદેવદા દર્શનથી ઉપરાજ્યપાલ શ્રીનો આ ગુજરાત પ્રવાસ આધ્યાત્મિક રંગથી તરબોળ બન્યો હતો બ્યુરો રિપોર્ટ સીએન24 ન્યૂઝ હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી સીએન ટ્વેન્ટી ફોર ન્યૂઝ મોબાઈલ એપ